શ્રી કૃષ્ણ મિત્રો, પૂનમ કુક બુક્સમાં આપનું સ્વાગત છે. આજે આપણે મકાઈના લોટના વડા બનાવવાના છીએ, જે બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચા તેવા બને છે. તે ખાવામાં ખૂબ જ મસ્ત લાગે છે. તો ચાલો તે આપણે પરફેક્ટ માપ સાથે તે વડા બનાવીએ. તેના માટે મેં અહીંયા પોણી વાટકી જેટલું દહીં લીધું છે અને બે વાટકી જેટલો મકાઈનો લોટ લીધો છે. બે ચમચી જેટલી, સોરી, ત્રણ ચમચી જેટલો મેં ઘઉંનો લોટ લીધો છે અને બે ચમચી જેટલું મેં અહીંયા સફેદ આખા તલ લીધા છે. બે ચમચી જેટલું મેં આદુ, મરચાં, લસણની પેસ્ટ લીધી છે. બે ચમચી જેટલું મેં કસ્તુરી મેથી લીધી છે. જો કસ્તુરી મેથી ના હોય તો તમે અહીંયા લીલી મેથી પણ લઈ શકો છો. અને બે ચમચી જેટલા મેં અહીંયા ધાણા લીધા છે. છે જો તમે પોણી વાટકી દહીં લો તો બે વાટકી આપણે મકાઈનો લોટ લેવાનો છે અને દહીં અહીંયા આપણે મોડું જ લેવાનું છે. જો તમારી પાસે દહીં મોડું ના હોય તો તમે અડધી વાટકી જ ખાટું દહીં લેજો. મેં અહીંયા મોડું દહીંનો ઉપયોગ કર્યો છે. તો એક બાઉલમાં આપણે દહીં એડ કરી દઈશું. તેમાં સફેદ તલ એડ કરીશું. અહીંયા તલનું પ્રમાણ થોડું વધારે જ રાખવાનું છે. એક ટીસ્પૂન જેટલો અજમો, લસણ, મરચાં, આદુની પેસ્ટ, કસ્તુરી મેથી, લીલા ધાણા, એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલું હળદર પાવડર, એક ચમચી જેટલો આપણે ઝીણો સમારેલો ગોળ લેશું. સ્વાદ પ્રમાણે આપણે અહીં મીઠું લેશું. બધા મસાલાને આપણે દહીં જોડે સારા એવા મિક્સ કરી નાખશું, જેથી જે આપણે ગોળ એડ કર્યો છે તે દહીંમાં સારો એવો ઓગળી જાય. સારી રીતે એવું મિક્સ કરી નાખશું. જો બધા જ મસાલા આપણા દહીંમાં સારા એવા મિક્સ થઈ ગયા છે. ત્યારબાદ જે બે વાટકી મકાઈનો લોટ લીધો હતો તે તેમાં એડ કરી લેશું અને ઘઉંનો લોટ લીધો હતો તે પણ તેમાં એડ કરી લેશું. બધાને સારી રીતે એવું મિક્સ કરી નાખશું. અહીંયા મકાઈનો લોટ ડ્રાય હોય છે એટલે આપણે ઘઉંનો લોટ ઉમેરવો જરૂરી છે, જેથી આપણા વડા બહુ જ સરસ થાય છે. મકાઈના લોટમાં જરાય ચિકાસ હોતી નથી, તેથી બાઇન્ડિંગ આપવા આપણે ઘઉંનો લોટ લેવાનો છે. ત્યારબાદ બધું સારું એવું મિક્સ થઈ જાય ત્યાં બે ચમચી જેટલું મેં અહીંયા તેલ એડ કર્યું છે. તેલ એડ કરવાથી આપણા વડા ખૂબ જ સરસ પોચા બને છે. બધાને સારું એવું મિક્સ કરી નાખશું.
અહીંયા લોટ થોડો મને કઠણ લાગે છે, એટલે હું એક ચમચી જેટલું તેમાં દહીં ઉમેરીશ. અહીંયા આપણે આ લોટ બાંધવામાં પાણીનો ઉપયોગ કરવાનો નથી. દહીં ના લેવું હોય તો તમે છાશનો પણ ઉપયોગ કરી શકો છો. બધાને સારી રીતે એવું મિક્સ કરી આપણે લોટ સારો એવો બાંધી લેશું. આ લોટને આપણે કલાક સુધી રેસ્ટ આપવાનો છે. જો તમારી પાસે કલાકનો ટાઈમ ના હોય તો તમે અડધી કલાક પણ રેસ્ટ આપી શકો છો. મેં અહીંયા કલાક સુધી રેસ્ટ આપ્યો છે. કલાક બાદ જો આપણો લોટ આટલો કમ્પ્લીટ બંધાયો છે. ત્યારબાદ આપણે હાથમાં થોડો ગુલ્લો લઈને તેના હાથમાં સારું એવું મચેડી તેના આપણે પૂરી જેટલા ગુલ્લા તૈયાર કરીશું. પૂરીના ગુલ્લા તૈયાર કરતા હોય તેવી રીતે એમાંથી ગુલ્લા તૈયાર કરવાના છે. તમારે જે સાઈડનું વડું બનાવવું હોય તે સાઈડના તમે ગુલ્લા પાડજો. આવી રીતે આપણે બધા જ ગુલ્લા પાડી લેવાના છે, પણ હાથમાં આપણે લોટને સારો એવો મચેડવાનો છે. ત્યારબાદ મેં એક રૂમાલ લીધો છે, તે પાણીમાં પલાળી નીચવી નાખ્યો તો તેને મેં ચોપિંગ બોર્ડ ઉપર પાથર્યો છે અને તે ગુલ્લા આપણે તેમાં મૂકીશું. જેટલા તળવાના હોય તેટલા ગાળવા પ્રમાણે જ આપણે ગુલ્લાને મૂકવાના છે. ત્યારબાદ રૂમાલને ઢાંકી, જે આપણે ઢાંકી વાટકી વડે આપણે તેને દબાવવાના છે. જે વાટકી સપાટ હોય તે વાટકી લેવાની છે અહીંયા. અહીંયા મકાઈનો લોટ હોવાથી આપણે ધારો તો સેજ ક્રેક આવવાની જ છે, તેથી આપણે હાથ વડે ક્રેકને સારી રીતે દબાવી તે વડોને આપણે સારી રીતે સેટ કરી લેશું. આવી જ રીતે આપણે બધા જ વડા તૈયાર કરવાના છે. ત્યારબાદ આપણે તેલ ગરમ કરવા મૂકીશું. તેમાં થોડું ગુલ્લું એડ કરી, જો ગુલ્લું ઉપર આવે તો તેલ આપણું સારું એવું આવી ગયું છે. વડાને તળવા આપણે તેલ સારું એવું ગરમ જોશે. જ્યારે આપણે વડું એડ કરીએ ત્યારે તેલની ગેસ ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખવાની છે. એક વડું એડ કરીએ પણ થોડી સેકન્ડ બાદ બીજું વડું એડ કરવાનું છે. બધા જ વડા આપણે એક સાથે તેલમાં એડ નથી કરવાના. જો બધા જ વડા એક સાથે તેલમાં એડ કરશું તો તેલનું ટેમ્પરેચર ઠંડુ થઈ જશે અને વડા આપણા ફૂલીને તૈયાર નહીં થાય સરખા. જો આપણે જેમ જેમ વડું તળાતું જાય, બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે તેને તેલમાંથી બહાર કાઢી લેશું. જો આપણા મસ્ત વડા ફૂલી ફૂલીને તૈયાર થાય છે. મકાઈનો લોટ હોવાથી આપણે કોક વડા ના પણ ફૂલે, પણ અહીંયા મારા બધા જ વડા ફૂલ્યા હતા. જો તમે જોઈ શકો છો કે આ મસ્ત ફૂલી ફૂલીને તૈયાર થાય છે.
તમને જેટલા ગોલ્ડન બ્રાઉન કરવા હોય તેટલા કરી શકો છો. મારા ઘરમાં બધાને વધારે ગોલ્ડન બ્રાઉન હોય તેવા વડા ભાવે છે, એટલે મેં અહીંયા થોડા વધારે ગોલ્ડન બ્રાઉન વડા કર્યા છે. જો તમે આવા વડા તૈયાર તરાઈ જાય તો તમે આવા વડા પણ બહાર બહાર તેલની બહાર કાઢી શકો છો. પણ અહીંયા હું થોડા ગોલ્ડન બ્રાઉન વધારે થવા દઈશ, કારણ કે આ વડા ઠંડા થાય ત્યારે ખાવાની ખૂબ જ મજા આવે છે, જે બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચા બને છે. જો આવી રીતે આપણે બધા જ વડા તળી નાખશું. અહીંયા આપણે એકે સોડાનો ઉપયોગ કર્યો નથી, તો પણ આપણા વડા એકદમ અંદરથી પોચા એવા બન્યા છે. જો આપણે બધા જ વડા આવી રીતે તળી નાખશું. તો તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂર કહેજો. જય શ્રી કૃષ્ણ.